વડોદરા મહાનગરપાલિકા દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે સયાજી બાગ ખાતે આવેલ તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી મરાઠા સામ્રાજ્યના સ્થાપક શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે આજે દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે આજના દિવસે સમગ્ર દેશમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજની બહાદુરી અને કૌશલ્યની ગાથાઓ ગુંજી ઉઠે છે તેમના શૌર્ય અને પરાક્રમની શિવાજી મહારાજ એક પરાક્રમી ન્યાયપ્રિય શાસક હતા તેમણે હંમેશા જનહિતને પ્રાધાન્ય આપ્યું હતું આજે તે મહાન મરાઠા શાસક છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ છે ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજી બાગ મ્યુઝિયમ ખાતે આવેલી શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી મેયર પિંકીબેન સોનીના હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી સભાસદો પણ પુષ્પાંજલિ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને અર્પણ કરી હતી છત્રપતિ શિવાજી આશરે ચારસો વર્ષ પહેલાં મહારાષ્ટ્રના શિવનેરીના કિલ્લામાં તેમનો જન્મ થયો હતો બાળ શિવાજીમાં એમના માતા જીજાભાઈ દ્વારા બાળપણથી જ વીરતા અને સ્વધર્મ પ્રેમના એમને ગુણો આપવામાં આવ્યા હતા તો સાથે સાથે એમણે મહારાષ્ટ્રમાં હિન્દવી સ્વરાજની સ્થાપના કરી અને મરાઠી પ્રજામાં સ્વધર્મ પ્રેમની લાગણી જાગૃત કરીને સફળ નેતૃત્વ પૂરું પાડ્યું હતું તે પોતે ધર્મ ની રક્ષા કરવાવાળા રાજવી હતા તો તેમણે અષ્ટ પ્રધાન મંડળની સ્થાપના કરી હતી જેથી રાજ્યનો વહીવટ કાર્યધક્ષ રીતે થાય ધર્મ પ્રેમી ઉદાર સહિષ્ણુ શક્તિશાળી અને કાર્યધક્ષ રાજવી એવા શિવાજી દ્વારા હિન્દુ ધર્મની રક્ષાની સાથે સાથે તેમના પોતાના અંગત એક સચિવ જે મુસ્લિમ હતા તેમના તેમને પોતાની નમાજ પડવા માટે દૂર સુધી ન જવું પડે તે માટે નજીકમાં એમણે મસ્જિદ પણ બંધાવી આપી હતી તો સાથે સાથે હંમેશા બધાને સાથે લઈને ચાલનારા ઔરંગઝેબને તે સમયે તેમને જજિયા વેરો નાબૂદ કરવા માટે પત્ર પણ લખ્યો હતો પરંતુ તેમનું પ્રભુત્વ અને તેમના સત્તાનું પ્રતિનિધિત્વ વધુ જોઈ અને ઔરંગઝેબ દ્વારા ઉપરથી તેમની પર ચડાઈ કરવામાં આવી હતી શિવાજી જેમણે આ હિન્દ ધર્મને સ્થાપના અને એની સ્વધર્મ અને ધર્મની પરિક્ષાની રક્ષા માટે સતત પ્રયાસો કર્યા હતા આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિ વર્ષ વડોદરા શહેરના શ્યાજીબગ ખાતે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં સૌ સાથી સભાસદ શ્રીઓ સાથે મળી અને તેમને વંદનાંજલિ અર્પણ કરો છત્રપતિ શિવાજીરાવ મહારાજની જનમ शिवाजी महाराज आज 400 सौ वर्ष सुधी एमने केम कोई याद करे शाना माटे करे मुगल साम्राज्य औरंगजेब एटलो खतरनाक राजा एनी सामे कोई बोली सके नहीं एनी सामे बात भेड़ी गैरीला पद्धति थी युद्ध लड़व धर्म की रक्षा करनी और कर्म की रक्षा करनी धर्म रक्षा बदा करे थे पर कर्म रक्षा एना एमनी फौजनी अंदर मुसलमान भी था युद्ध અને લોકોની રક્ષા કરવા ધર્મ ઉપર જે પ્રહારો થતા હતા જે તે વખતે એ પ્રહાર ના થાય અન્યાય સામે લડવું બોલવાની હિંમત આપવી અને દેશ કેવી રીતે આઝાદી મેળવવી એ કલા જે એમને શીખવાડી એનાથી ધર્મની બી રક્ષા થઈ કર્મની બી રક્ષા થઈ લોકોની બી રક્ષા થઈ અને લોકોમાં લડવાની એક પ્રેરણા જાગી એને શિવાજી મહારાજ કહેવાય છે આજે ચારસો વર્ષ પછી પણ લોકો એમને યાદ કરે એટલા માટે જ્યોતિ ફૂલે બી અમને યાદ કર્યા અને शिवाजी महाराजની જનમી વ્યંતિ શરૂ કરી દેશની આઝાદી વખત આઝાદી લડવા માટે એ જ રીતે લુકમાન તિલકે બી આ લડાઈ લડવા માટે शिवाजी महाराजની જનમી વ્યંતિને પ્રેરીત કર્યા આ પ્રેરીત તો મતલબ એ થયો કે તમે યુદ્ધ માટે તૈયાર થાવ અન્યાય માટે તૈયાર થાવ અને કોઈ પણ જુલમ શહેર નહીં કરવાનું અને સામે ભીડી જવું એ ગેરીલા પદ્ધતિ શિવાજી મહારાજે સ્વીકાર્યું એટલે આજે પણ શિવાજી મહારાજ ચારસો વર્ષ પછી પણ લોકો યાદ કરે છે અને એનાથી પ્રેરિત